હાલો મિત્રો, સ્વાગત છે તમારા અમારા યુટ્યુબ પરિવારમાં. આ નવો દિવસ ઉગી ગયો છે અને આપણે આવ્યા પહોંચી ગયા છે આપણા ખેતરે. ને પાછળનો વ્યૂ તમને લાગે છે કે આ બધું આ પેલા ઢોરા ચરતા છે બધા, એમને લઈને આવેલો છું. એટલે આપણી નોકરી આ જ છે, ઘરે નવરા બેઠા શું કરીએ. તે આજે આપણે જઈશું એક એવા કૂવાની મુલાકાતે કે જ્યારે અમે નાના હતા, લગભગ એક બે વર્ષના, તેવા ટાઈમે નિર્માણ થયેલો કૂવો, તેની મુલાકાતે આપણે જઈશું. હાલો તમને બતાવીએ ઓગણીસો ત્રાણું ને ચોરાણુંની સાલમાં બનેલો કૂવો.
ભાષા Kuvo.
એટલે ઉતર જોતો અંદર નહીં પડતો. લખેલું છે, શું લખેલું છે? ઓગણીસો ત્રાણું ને ઓગણીસો ચોરાણુંમાં જીવનધારા ગ્રામ વિકાસ યોજના એજન્સી, જીવન જિલ્લા ગ્રામ વિકાસ યોજ એજન્સી ભરૂચ દ્વારા નિર્માણ કરવામાં આવી જીવનધારા ઓગણીસો ત્રાણું ને ચોરાણુંની સાલમાં આ કૂવો બન્યો. મશીનો ગોઠવે અલગ અલગ. આ આ મશીનોથી પાણી કાઢે. આ છે Sugari ona mada. પાણી ઉપર ઊંધી આવી ગયું કે સરસ સાફ કરવાનું છે. આ સુગરીઓના પોખા તો ગંદો થઈ ગયેલો છે. આ એક ચોમાસામાં આટલું બધું વધી જાય, એને આપણે ઉનાળામાં સાફ કરવાનું પછી છેક નીચે સુધી. અત્યારના વિડીયોમાં આટલું જ, મળીએ બીજા વિડીયોમાં. બધાને જય માતાજી.